નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. આસો માસના navratri પર્વનો આજથી પ્રારંભ થયો છે. bhavnagarમાં આવેલા માતાજીના મંદિરોમાં દર્શન માટે ભાવિકોની ભીડ જોવા મળી હતી. bhavnagarના હાઈકોર્ટ રોડ પર આવેલ નાના અંબાજી માતાના મંદિર સહિતના માતાજીના મંદિરમાં વહેલી સવારથી જ માતાજીના દર્શન માટે ભાવિકોની ભીડ જોવા મળી હતી. શારદીય navratri તરીકે ઓળખાતા આ પર્વમાં bhaviko માતાજીની વિવિધ પ્રકારે ઉપાસના કરી પુણ્યનું ભાથું બાંધે છે. navratri પર્વ દરમિયાન ગરબી પધરાવીને રાસ ગરબાની રમઝટ સાથે માતાજીના ગુણગાન ગાવામાં આવે છે. માતાજીના ઉપાસકો navratri દરમિયાન ગાયત્રી મંત્ર સહિતના અનુષ્ઠાન કરી માતાજીની ભક્તિમાં લીન થાય છે.